હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે TET -TAT આઈએમપી પોઈન્ટ્સની અંદર ધોરણ છથી બારના તમામ તળપદા શબ્દો. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર તળપદા શબ્દો આપણને પૂછાતા હોય છે, તો આ એક જ વિડીયોની અંદર તમારે છથી બારના તમામ પા ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના તમામ તળપદા શબ્દો આપણે આજે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આના અંદરથી જે પણ તળપદા શબ્દો તમને ના આવડતા હોય તેની તમે અલગથી નોટબુક્સની અંદર લખી રાખજો, જેથી આવનારી એક્ઝામની અંદર તમને આવા તળપદા શબ્દો કામ લાગે. તો આપણે શરૂઆત કરીએ તળપદા શબ્દોની. નંબર એક, વીણ એટલે કે વિના. સમે એટલે કે સમયે. ધર્યો એટલે કે ધારણ કર્યો. જડિંગ એટલે કે જડેલું. હૃદય એટલે કે હૃદય. દોકડો જૂના ચલણ અનુસાર એક પૈસો. પહેલાંના જે ચલણ હતા તેમાં અમુક ચલણને દોકડા તરીકે ઓળખવામાં આવતું. મૂન, મૂન મૂન એટલે થશે મુનિ અથવા તો ઋષિ. ગીંગોડો એટલે કે ઝીંગોડો. પડખે, આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ મારી પડખે ઊભો રહે ને, એટલે કે બાજુમાં. અરજ એટલે કે વિનંતી. નેણ એટલે કે આંખ. દોઢી એટલે કે દરવાજા પાસેની જગ્યા. દરવાજા પાસે જે જગ્યા હોય છે તેના માટે તળપદો શબ્દ વપરાય છે દોઢી. વાવડ, તો વાવડ એટલે ખબર અથવા તો સમાચાર. ખાજ એટલે કે ખોરાક. અરથ, ઘણીવાર આપણે અરથ બોલતા હોઈએ છીએ, પણ તેનો મતલબ થશે અર્થ અથવા તો મતલબ. બોન એટલે કે બહેન. ભણી એટલે કે તરફ. મૈણું એટલે કે મરણ. ધાય આવ્યા એટલે કે દોડી આવ્યા. મલક એટલે થશે પ્રદેશ અથવા મુલક અથવા તો દેશ.
અમોલું એટલે થશે અમૂલ્ય. લિયો એટલે કે લેવું. જડવું, ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ આ વસ્તુ મને જડી, તો જડવું એટલે મળવું. લખમી એટલે કે લક્ષ્મી. ઓચ્છવ એટલે તળપદો શબ્દ ઉત્સવ. જીવતર એટલે થશે જિંદગી. વૃથા એટલે કે નકામું. કીધ એટલે કે કીધો. તળ એટલે થશે તળિયું. ખોળિયું એટલે કે શરીર. જડે એટલે કે મળે. બચલા એટલે થશે બચ્ચા. કાળોતરો એટલે થશે ફણીધર નાગ. માંજર એટલે થશે બિલાડો. ઢાલ એટલે થશે સામસામે મદદ કરવાની રીત. સાંઢીકડું એટલે થશે સાંઢીનો નાનકડો કકડો. કામની દોટ એટલે કે ખૂબ ઝાઝું કામ કરવું. ઓણ, ઘણીવાર કહેતા હોઈએ છીએ આપણે ઓણ એટલે કે આ. ભઈ એટલે થશે ભાઈ. બેહો, ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ બેહો કે બેહો, એટલે થશે બેસો. નીમ એટલે થશે નિયમ. પૂન એટલે કે પુણ્ય. રાડ્યું, પેલો ભાઈ રાડ્યો પાડે છે રાડો, તો રાડો એટલે બૂમો. બહુ એટલે બહુ. શીના એટલે કે સેના. પાહે એટલે થશે પાસે. તઈ એટલે થશે ત્યારે. એરું આભડ્યો, ઘણીવાર મોટી ઉંમરના લોકો આ રીતે કહેતા હોય છે એરું આભડ્યો એટલે થતું હોય છે સાપ કરડ્યો. મેલ્યા એટલે કે મૂક્યા. બહાવરી એટલે થશે બાવરી અથવા તો વ્યાકુળ.
નીંદર એટલે થશે ઊંઘ. વાતું એટલે થશે વાતો. શીદને એટલે થશે શા માટે. અસ્ત્રી તો થશે સ્ત્રી. જુદ્ધ એટલે થશે યુદ્ધ. બોકાની એટલે થશે બુકાની. રહ રહ એટલે થશે ડુસકે ડુસકે રડવું. સપાઈ એટલે થશે સિપાહી. આપડા એટલે થશે આપણા. રહેવા એટલે થશે રહેવું. ઢાંઢો એટલે થશે બળદ. અહીંયા બબદ લખાય છે પણ તેનો મતલબ થશે બળદ. પૈ એટલે થશે પૈડું. ફૂટલ એટલે થશે ફૂટેલા. ધરવ એટલે થશે તૃપ્તિ. કળજક એટલે થશે કળિયુગ. છૈયો તેનો મતલબ થશે છોકરો. આણે એટલે થશે લાવે. વાચ એટલે થશે વાણી. કાચ એટલે થશે કાયા. ધન એટલે કે ધન્ય અથવા તો ભાગ્યશાળી. નવ એટલે થશે ના અથવા તો નહીં. ભણે એટલે થશે કહે અથવા તો બોલે. ઝાલે એટલે થશે પકડે. કેની કોઈની. નિર્મળ નિર્મળ. રૂડી ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે રૂડી, આ તો રૂડી છે એટલે કે સારી. પોર એટલે થશે પ્રહર. વ્યાપાર એટલે થશે વ્યવહાર.
વછૂટી જવું. ઘણીવાર આપણે કોઈ વસ્તુ લગાવી હોય અને કે છૂટી જાય એટલે આપણે કહેતા હોઈએ છીએ વછૂટી ગયું, એટલે કે નીકળી જવું. પરભાતી એટલે થશે પ્રભાતિયા. જંતર એટલે થશે વાજિંત્ર. મારગ એટલે કે માર્ગ અથવા તો રસ્તો. હાવ, હાવ આટલું જ આલ્યું, ઘણીવાર આપણે આવું કહેતા હોઈએ છીએ, એટલે કે બસ. હાવકાર એટલે કે શાહુકાર. આપદા એટલે કે આપત્તિ. પોયરા એટલે કે છોકરા. આલ્યું એટલે કે આપ્યું. પેહા એટલે કે પૈસા. હાવ એટલે થશે સાવ. ગિયો એટલે કે ગયો. હેર, હેર જાવું, હેર આપણે આવું કહેતા હોઈએ છીએ, એટલે કે શહેર. કાઠું, ઘણીવાર લોકો કહેતા હોય છે આ વસ્તુ તો કાઠી છે, એટલે કે મુશ્કેલ. ભાળવું એટલે કે જોવું. તખલવું એટલે કે તડપવું. ભીડવું એટલે કે બંધ કરવું. આઘે, ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ આઘો પરે આઘો, આઘો એટલે દૂર. બચાડી એટલે કે બિચારી. મોરે, ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ એમાં મોર મોર હેડ, મોર મોર એટલે આગળ. સાંભળહે એટલે કે સાંભળશે. હોનાના એટલે થશે સોનાના. દખ દખી એટલે થશે દુખી. હારે એટલે કે સાથે. હેડો, હેડો એટલે થશે ચાલો.
સોગન એટલે થશે સોગંદ. પરથમી એટલે થશે પૃથ્વી. ફડક એટલે થશે પહેરેલા કપડાનો ઝૂલતો છેડો. આપણે જે કપડું પહેરતા હોઈએ છીએ તેના ઝૂલતા છેડાને આપણે ફડક તરીકે કહેતા હોઈએ છીએ. પેટિયું એટલે કે પેટના માટે મજૂરી કરનારું. ભૂંડું, ક્યાં તો ભૂંડું છે એટલે કે ખરાબ. લાગ એટલે થશે તક. લવારો એટલે કે બબડાટ. દિલ એટલે થશે શરીર. નકુર એટલે થશે નક્કર. ઢોચકી એટલે થશે માટીનું વાસણ. અગ્નિ એટલે થશે અગ્નિ. સમૂહ, આ તો મારા સમૂહ છે, સમૂહ એટલે થશે સમાન. તળે થશે એકદમ નીચે. છાય એટલે થશે છાંયડો. ભારવેલો એટલે થશે ચૂલામાં અગ્નિ ઉપર રાખ વાળી તેને સળગતો રાખવો. નેહ એટલે થશે સ્નેહ. હોલાવું એટલે થશે હોલવવું. વાવડ એટલે થશે સમાચાર. વાળું, સાંજ પછીનું ભોજન. સાંજ પછી જે ભોજન લેતા હોઈએ છીએ તેના માટે તળપદો શબ્દ વપરાય છે વાળું. સોમાહું એટલે થશે ચોમાસું. સળાવો એટલે થશે ચમકારો.
ખોરડું એટલે થશે માટીની ભીંત કે ગારવાળું નાનું મકાન. રેવાળ એટલે થશે ઉછળે નહીં છતાં વેગવાળી એવી ઘોડાની ચાલ. સંઘેવો એટલે થશે સંદેશો. ચંત્યા એટલે થશે ચિંતા. ડીલ એટલે થશે શરીર. વાયરો, ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે આ તો બહુ વાયરો છે, તો વાયરો એટલે પવન. હાટ, હાટ એટલે થશે દુકાન. પૂંઠ, પૂંઠ એટલે થશે પીઠ. બાયડી, ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે આ મારી બાયડી છે, તો બાયડી એટલે સ્ત્રી. લીરો એટલે થશે વસ્ત્રનો ટુકડો. ઇસ્કોતરો એટલે થશે જૂની લાકડાની પેટી. ભૂપાળ એટલે થશે રાજા. વિરજ એટલે થશે સ્વચ્છ. સેજવા એટલે કે પથારી. ગાભરી એટલે થશે ભયભીત. ખડગ એટલે થશે તલવાર. ખેપ એટલે કે સફર. યાચક એટલે થશે માગણ. વંત્યાક એટલે કે રીંગણા. ચંદણ એટલે થશે ચંદન. સમદર એટલે કે સમુદ્ર. ઓબાળ એટલે થશે બળતણ. કરમ, મારા તો કરમ આવા ફૂટી નીકળ્યા, એટલે કે નસીબ. કમાડ એટલે થશે દરવાજા. સૈયર એટલે કે સખી.
સમળી એટલે થશે સમડી. તાગવું એટલે કે માપવું. પરણ્યો એટલે થશે પતિ. મજૂસ એટલે થશે પેટી. પરસાણ એટલે થશે ઓસરી. જુવાળ એટલે થશે ભરતી. ડાંફ એટલે થશે મોટું પગલું. મહાણ એટલે થશે સ્મશાન. કેફ એટલે થશે નશો. તાસીર એટલે થશે પ્રકૃતિ. નયન એટલે થશે નયન. અણમોલ એટલે કે અમૂલ્ય. દૂજે એટલે કે ટપકે. ઉચાટ એટલે થશે ચિંતા. ફડસ, તો ફડસ એટલે થશે ટુકડો. દાખડો એટલે થશે તકલીફ. દળદર એટલે થશે દેવું. પાષાણ, પહેલાંના સમયની અંદર પાષાણ શબ્દ વપરાતો, એટલે થશે પથ્થર. કાષ્ઠ એટલે કે લાકડું. સ્થાનક એટલે થશે સ્થાન. લાય એટલે થશે આગ. ઘણીવાર આપણે કહેતા હોય છે કે લાય લાય શરીરના અંદર લાય બળે, લાય બળે, એટલે કે આગ લાગી. ધોખો એટલે થશે ફરિયાદ. શોર એટલે થશે અવાજ. ઘણીવાર લોકો શોર કરતા હોય છે, એટલે કે અવાજ. કેમ, કેમ એટલે આપણે થશે કેમ. ગોરી એટલે થશે રૂપાળી. નાવણ એટલે થશે સ્નાન.
પોઢણ એટલે થશે શયન. કાછિયો એટલે થશે શાકભાજી વેચવાવાળો. ટાંપ એટલે થશે નજર. મતીરા એટલે થશે ચીભડા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ધોરણ છથી બારના તમામ મોસ્ટ આઈએમપી પરીક્ષામાં પૂછાઈ શકે તેવા તળપદા શબ્દો વિશે માહિતી મેળવી. તો વિદ્યાર્થી મિત્રો, આ તળપદા શબ્દો કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ હોય, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર અથવા ધોરણ નવથી બાર અથવા બોર્ડની પરીક્ષાની અંદર અવશ્ય તળપદા શબ્દો પૂછાતા હોય છે. તો તમે આવા તળપદા શબ્દો તમારી નોટબુક્સની અંદર લખતા રહો, જેથી આવનારી એક્ઝામની અંદર તમને આ તળપદા શબ્દો કામ લાગે અને તમારે જે પણ વિષયની અંદર સારામાં સારા માર્ક્સ આવે અને તમારું નામ મેરિટની અંદર આવે. તમે આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ લાઈક કરો, શેર કરો અને જો તમારે આવા જ વીડિયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારા વીડિયો તમને તમારા યુટ્યુબની અંદર જોવા મળે. હવે આપણે આના પછી બીજો એક નેક્સ્ટ ટોપિક ગુજરાતી વ્યાકરણનો લઈને આવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે મોસ્ટ આઈએમપી ટોપિક આપણે લઈને આવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલને તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી તમારા નોલેજની અંદર પણ વધારો થાય અને તમારા મિત્રો સુધી પણ માહિતી પહોંચે. આવા જ વીડિયો જોવા માટે તમારી તમે અમારી ચેનલને અત્યારે જ લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય અને આવનારી એક્ઝામની અંદર તમારે ગમે તે તળપદા શબ્દો પૂછાય, ગમે તે વ્યાકરણનો કોઈ પણ ટોપિક્સ પૂછાય, તો તમારે ત્યારે જ આ બધા વિડીયોને એકવાર અવશ્ય જોઈ તમારી નોટબુક્સની અંદર તેને ઉતારતા રહો અને આવનારી એક્ઝામની અંદર તેમાંથી મેક્ઝિમમ માર્ક્સ મેળવો અને તમારું સરકારી નોકરી કરવાનું સ્વપ્ન પૂર્ણ કરો.